રેપીને કુક અલગ વેચની ખીચડી.
હે
હવે વઘાર ગંધારો
તાપ થાય વીડિયો બનાવ ને સરખા નામ ન આવડે તો કામનું
વઘારેલ ખીચડી હોય તીખી જ હોય.
છે.
હવે પીળી પીળી ખીચડી ને બનાવે, લાલ લાલ ખીચડી બનાવવાની છે. હવા કાઢવી પડે થોડી, હવા કાઢવી પડે.
હે કેમ લાગી?
તો હાલો. જય માતાજી, જય બાપા સીતારામ. આજે તો બ્લોક ને બનાવવાનો, પણ આજ સ્પેશિયલ અમારે ખીચડી બનાવવાની છે. ખીચડી કેવી રીતે બનાવવાની છે, કેમ બનાવવાની છે, એમ બનાવી તમે હંધે બનાવતા તો હશે જ તી, પણ અમે બનાવી, અમે આવી રીતે બનાવી એવી હંધું તમને બતાવવાનું છે. કેવી રીતે બનાવવું એ તમારે જોવું હોય તો વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જ.
તો Rupa ભાઈ જો આજે અલગ ભાતની કંઈક ખીચડી બનાવે છે, તો આપણે જોઈ કેટલી મસ્તીની બનાવે એમ. વધુ ખલ બનાવી, એકવાર બનાવી મસ્તીની બની, આ દુખલે અલગ બનાવે તો આપણે જોઈ.
આપણે પાસે સારું રહેતું ને
રેપીને કુક અલગ વેચની ખીચડી.
કુકર રહેતું નહીં એવી
અલગ ભાતની ખીચડી એટલે ખીચડી હોય એટલે ખીચડી જ હોય કઈ.
એવું હોય છે.
હા
કુકર પડી ન આવે પાછું.
તો પેલા જો તેલ નાખી દીધું છે.
હા, હવે ચમચો લઈ આવશો.
હવે બેન તેલ તો નાખી દીધું નહીં, હવે
અહીંયા હવે આ હંધુ નાખ દે લગ
હવે તો રાઈ નાખવાનું, તેલ આવે કે નહીં?
સમસો લઈ આવી. હા હવે સમસો લઈ આવી છે પછી
હવે તેલ થઈ જાય પછી રાઈ નાખવાની,
ઠેક એવું છે.
તો એવું જ હોય ને.
તો ફેમિલી આ ખીચડી તો કોમેડી ખીચડી થવાની છે, તો બહુ મજા આવશે જોવાની. બિના તો કેવી ખીચડી બને એમ ખીચડી ના આની કોમેડી જોવા મળશે.
એમાં તો હું કોમેડી
હા
કોમેડી કોમેડી ખીચડી એટલે ખીચડી જ કહેવાય.
કેમ લાગે બેન?
રાય વાર લઈ દે.
આગળ કુકર નહોતું રહેતું ખબર? યા યા
હા હા, ખાઓ. હવે તેલ આવે તે થાય ને.
હજી કાંઈ નહીં
મેં આવ્યું તે તો ઊભી વાટે.
કાપી ગયું છે, મો પૂકી ગયું છે. આગળ અહીંયા અમારા ગામમાં પાર્ટી આવે કે એટલે હું લઈ આવું પછી તેલને.
હા, તેલ લઈ આવો, પછી તેલ લાવો, પછી ખીચડી બનશે. લાવ લઈ આવો પેલા.
હા
એ જોને આખો ડબ્બો ફેર્યો, ડબ્બો ફેર્યો.
હે તેલનું આગળ આગળ જોઈ હું શું થાય એમ ખીચડીમાં. ખીચડી બને કે પછી હે
ખીચડી એટલે ખીચડી જ કહેવાય ને, ખીચડી એટલે ખીચડી જ કહેવાય,
એવું હોય
કે બીજું કઈ ન કહેવાય.
જોઈએ આગળ. હા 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 જો રાઈ નાખી દીધી.
નાખી દીધું ને રાઈ?
હા એનો હવાદ આવે
કેમ પણ હવા ન આવતા ને, પણ રાય તો રાય કહેવાય કે નહીં?
છે કે એનો હવાદ ન આવે ને છે તો હું નાખી
નહીં, એ વઘારવા
વઘારવાની. તેલ આવી ગયું કે નહીં એવું એમ જોવા હતું રાઈ નાખે ભાઈ ખાલી બે એને રાઈનો કાંઈ હવાદ ન આવે, કાંઈ વસ્તુ ન હોય.
હોય, હંધું હોય, રાય હોય તો જ તે મીઠું લાગે, નકર મીઠું ન લાગે.
હવે હવે જીરું, હવે જીરું નાખે છે તો.
હમ હવે જીરું
હા હમ હવે શું નાખ્યું?
થઈ ગયું ને જીરું. હવે વઘાણી વઘાણી.
વઘાણી.
હા, હવે ડુંગરો.
પછી ઓહો
હવે આ ડુંગળી નાખું.
હે
હવે
ભાગ્યા હોય તો શું થાય? તાપ થાય નહીં?
વઘાર ગંધારો મસ્તીનો ગંધારો આવે હો. ના તમે આવે ને,
હવે વાસ આવે
હા, બેન ને તારે ખોટે ખોટે ઓલી વાસ આવવા માંડી લે.
પણ આવી કે નહીં વાત કો? આવે કે નહીં?
હા ભાઈ, હા ભાઈ, હા મને આવી વાસ આવે આવે.
આવી ને?
હા આવે હો ભાઈ.
મારે તો નાક બંધ હોય તો વાસ જ ના આવતું, તો કેવું પડે ને દબાવીને સારું લાગે ને.
હા હા, એને હાલ લાગે
હા, મને હાર લાગે ને. તમે તો કામ મને સારું લગાડો.
નહીં હો. ડુંગળી નાખી દીધી છે.
હા, હવે આ બટેટા નાખ દો.
બટાટા
આ બળી ન લે પછી.
હા, ન પડે બે ધીમો.
બળી જાય તે ખાય, આપણે શું હોય ખબર.
તો હું તો ખાય, હું ખાવા હાટુ તો બનાવું છું.
હા જો ભાઈ બટાટા નાખી દીધા.
હે
સાઈલ ઉછરે વિને ને.
હા, તો મીઠી થાય.
અરે હા
સાલ ઉસરા વિના બનાવીએ તો બહુ મીઠી થાય.
હા ભાઈ જોઈ છે આગળ, પછી સાખીને કેવું કેવી બની કેવી નહીં એમ.
હવે
અત્યારે તો આ બને છે.
હળદર,
હળદર, હાલો હળદર, પછી
પછી મીઠું.
નમક.
એ એ અમને ના આવડે એવું
રસોઈનો વિડીયો બનાવે ને સરખા નામ ન આવડે તો કામનું હું કા બેન? સાચી વાત છે.
હાચો વાત હાચો.
હા મીઠું
મીઠું. પછી આ આ શું છે?
એવું
મસાલો, ધાણા જીરું
ધાણા જીરું.
થઈ ગયું ને?
લે તારે બેન તો ડોકા એ ને બેની બાપા
જોતી અંદર કેવું લાગે એમ. ગેસ બંધ કરી દઉં કે?
ના, ગેસ નહીં, વિડીયો બંધ કરવાનું કીધું, મીઠું લેવા જતી
તો લે લે.
મને તો ગેસ બંધ કરવાનું કે છે, હું તો ગેસ બંધ કરવા
ગેસ નથી બંધ કરવાનું.
એ કે બંધ કરજો તો શું લાગે?
હવે તો મીઠું નાખવા એટલું બધું હે
ખારી હોય તો હાલ લાગી. લા
ખારી થઈ રહે તો આમાં જોઈ લે
એને ખારું બહુ ભાવે કે એટલે આપને ખારું ન ભાવતું કોઈને.
બની ગયું.
લે, મને કા ક્યારે નાખ્યું છે
શાક બીનું એવું લાગે નહીં,
હા તો શાક બનાવ્યું એવું લાગે.
તે શાક તો બનાવ્યું.
ખીચડી બનાવે શાક બનાવે?
શાક
આમ હે ભાઈ, આમ એને ને ખબર હું શું બનાવું એમ.
મને ખબર નહીં, પણ આ તો ઠેક, આ તો બનાવું હું હા તો મુકતી આવું.
જો જાય જો જો જાય જો જો
મીઠું લીમડો કેવો લાગે?
બળી નહીં જો ને
નહીં નહીં
નહીં, નો બરે, એ નો બરે લા.
તે તે તો વાંધો નહીં.
આ મરસા ને હું નાખ્યું ખબર છે તમને?
શું નાખ્યું? મરચાં ને લહણ.
હા, લહણ હુકર, લીલા મરસા. હવે આ ટમેટા જો જો ટમેટા જોઈ લો, જોઈ લો, દેખાય દેખાય ને?
હવે હવે ટમેટા. હા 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 દેખાણા દેખાણા. હા
હવે છે ને ઘડીક વાર આને શેરવી નાખવાનું. હે, શેરવી નાખવાનું ને ત્યાં ચોખા હું ધોઈ આવું ત્યાં સરી જાય.
હા પછી હા હા એવું હોય.
થઈ જાય ને? હા, એવું હોય.
હા અને હવે ભાઈ ઘડીક વાર રાખવાનું છે, સડવા દેવાનું છે. પછી આ ચોખા ધોઈ આવશે.
ચોખા પછી ધોઈને આવીને ઓળી દે,
હા હા ભાઈ આમ છે. હવે ચોખા ધોવા જાય પછી પછી આપણે હે
પછી પાછા મરી હંધાય આપણે, પછી પાછા બરફમાં આવીએ એમ.
હા પછી પાછા આવશે ભાઈ.
એ શું કરે?
આ શું કરું ખબર છે?
હું
આને છે ઝાટકું, તો કસરું બસરું હોય ને તો ઉડી જાય ને, તો પછી ધોઈ નાખવાના આપણે.
એટલે એવું હોય, ચોખા ન ઉડી જાય, ચોખાઈ ન ઉડી જાય,
હે એટલે લાટ થાય કે ઓછા થાય એમ વિચાર કરું.
ચોખા ઉડી ન જાય એમ.
ના રે ના, ઉડે નહીં સોખા, કઈ હોય નહીં, પણ આપણે ઝાટકવા પડે ને.
હા હવે ધોવાના એમ ને,
હવે ધોઈ નાખ,
બસ હવે ધોવાઈ જાવ.
ધોવા પડે. તમને શું ખબર પડે?
કેમ શું ધોવા પડે?
હે ધોવા પડે, સોખા હોય ને તરી જાય. હું હમ
એવું હોય? ડુપ્લિકેટ આવે આમાં?
હા હું રા હીરા દેખાય શું છે તો
કાં હે ડુપ્લિકેટ હે? જાની હવે. હવે આગળની પ્રોસેસ આપણે અંદર જઈને પછી પાછા બતાવશું. તો જો મસાલો સડી ગયો એવું લાગે છે, કેમ લાગે?
સરી ગયો ને?
સડી ગયો ને
હા હો, એક સીટી વાગે એટલે મસાલો સરી ગયો.
એવું હોય?
હા, એક સીટી માં તો મસાલો સરી જાય ને.
હમ
હવે નાખ દે લાલ મરચું.
લાલ મરચું.
હા લાલ નાખીએ તો બે ખાલ લાગે.
હા
બસ એટલું લાટ ન હોય. એક ચમચી.
ખીચડી હે ને તીખી હોય, મોળી ન હોય,
એ વઘારેલી કોને કહેવાય? હે વઘારેલ ખીચડી હોય તીખી જ હોય.
એવું હોય? ઠેક
આપણે પીળી પીળી ખીચડી ને બનાવે, લાલ લાલ ખીચડી બનાવવાની છે.
ઠેક, પીળી પીળી ને બનાવે, લાલ લાલ બનાવે.
હા હવે ચોખા નાખ દઈ.
હવે ચોખા નાખે છે તો ચોખાને પેલા બાફા ન પડે,
એ હંધો ભેગું બફાઈ જાય, તમે જોવો તો ખરા પણ આમાં.
એવું હોય?
હા
હા ચોખા નાખી દીધા હો.
હા હવે આમ હલાઈ નાખવાનું,
હા
હલાઈ નાખે
આ તો ચોખાનું શાક બને એવું લાગે.
ને તમે જોવો તો ખરા. હવે પાણી નાખ દો, નાખ દે પાણી.
હમ
હવે નાખ દેવાનું આમ ભેગું.
બસ આને ઘોડે તેમ ને, આ તો શાક બને એવું લાગે.
શાક બની જાય ને.
હા
હવે એક કરશે પાણી પાછું નાખ દો, બે કરશે પાણી નાખ દો ને એટલે બફાઈ થઈ જાય ને.
હમ હમ
રીંગ નીકળી જાય પાસે કુકરની.
બસ હવે મૂકી દેવાનું.
બસ હવે મૂકી દીધું.
કેટલીક વાર લાગશે હવે?
હવે બે સીટી વાગશે ને એટલે ખીચડી સરી રહે.
હા બે બે સીટી.
હા
તો ભાઈ બે સીટી વાગી ગયા, પછી ખીચડી બની જાય, પછી હું તમને બતાવી કેવી બની કેવી નહીં એમ, પછી ટેસ્ટ મારશું.
હા
તો ફેમિલી જો ખીચડી હજી સડે છે અને કુકરની બે સીટી વાગે ત્યાં સુધી આપણે ત્યાં બેહવું તો પડશે જ. તો અહીં વે હવાન કરવા ભાઈ ભાઈ.
તાર ભાઈને રમાડો.
હા રમાડવાનો ને.
હમ તારે ખીચડી ભાળશો.
હા
હજી બે સીટીની વાત હે, હજી બે સીટી વાગે પીછે ખાવાનું થાય.
એ
તાલ
પછી ખાવાનું થાય.
હાલો હાલો, બે સીટી વાગી ગઈ,
ગરમ ભાઈને રમાડી
હે હવે થાય નહીં જાય ને હવે
વાગી ગઈ બે સીટી.
વાગી મિનિટમાં.
ઘડી વાર વાગી જી તો.
કેવી હજી તો હજી આવ્યા છે અહીંયા તો વાગી ગઈ ના.
હા,
હાલો જો આવો તમારો ખોટો
હારું હાલો આગળ જઈએ હવે પાછા. ખીચડી બની ગઈ હોય તો બેન ટેસ્ટ મારશે કેવો લાગે એમ, પછી બાની એક ચમચી ખવડાવશું કેમ લાગે એમ. પછી પછી આપણે નંબર દેવાનો છે રૂપાને, કેટલા નંબર આવે?
એક ચમચી આને ખવડાવ, એક ચમચી
કેટલું પેલો નંબર દે દો મને.
હા હે એને એ શું ખાય?
આને, આને એક ચમચી આને, આને એક ચમચી ખવડાવે એને.
અહીં લેતો
તો જો હવે જઈ ખીચડી લેવા. તો ફેમિલી જો હવે ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો બહાર રે આવ્યો કુકર.
હવા કાઢવી પડે થોડી, હવા કાઢવી પડે.
હે
ભાઈએ બી એવા ખાવા હાલ
હા, ભાઈ રે છે ખાવા અને નીકળી ગઈ હવે.
બે સીટીમાં બફાઈ.
તો તો બા
હા
હા, ઓહો,
ખાવા મીડા આમ તો બા.
થઈ જાય ને ખીચડી એટલે ખીચડી થઈ જાય કે નહીં? તો થઈ જાય કે નહીં?
હા હા, જોરદાર બની ગયું.
હા હા મસ્ત બની. હું
હા, સુગંધ
બને કે નહીં?
ગોળ ગોળ ને નાખી દે.
ભાઈ જોરદાર આવે છે, બહુ મસ્તીની
નહીં મોરસ ના નાખ.
હાલ મને આપી દે,
જો
મસ્તીની બની ગયો ભાઈ.
ચલો મોજે આપી દે.
બહુ મને તો મોઢા વાગું પાણી થવા માંડ્યું.
યાની મને પાણી થવા મીડ આપો,
હવે જો ડીશમાં આપવા મીડા હે ખીચડી બધાને.
મને આપે હો.
હે હા હા હા.
બેન ને આપું, બેન ને.
તો ફેમિલી જો ખીચડી બધાને આપી દીધી, હવે ટ્રાય મારીને જોવે કેવી બની કેવી નહીં એમ.
મારે તો એકલું ખીચડી ખાવાનું.
તો ફેમિલી હવે આપણે પેલા બેનને પૂછી કેવી લાગી એમ.
ચાલો એમ કહું
ખાઓ બેન, હાલો કેમ લાગી,
બેન તો હાલો બહાર લઈ આવો બધા.
કેવી છે? નેહરી
એને હારે પછી અમાર પગલું
જરીએ નેહરી લ્યો બા.
એ ખોટું બોલે, હું લઈ લઉં.
હા તમે જાઓ,
બહુ મસ્તીની છે.
બહુ મસ્ત ની છે.
મસ્ત જ હોય આપણે ખીચડી,
તો વાંધો નહીં. હા ને હાલ લાગી બેન ના પાડે ખબર.
બેન ખોટું બોલે.
હારી બની હોય તો ખટખટ કરી દે મારા ભાભી. હું કે મસ્તીને બની.
મસ્તી ની બેન. તો વાંધો નહીં ભાઈ. જો મસ્ત મસ્ત બનાવી ખીચડી, બધાને આપી દીધી છે ડીશમાં. જો
અવિનાશી ભાઈ ખાવા માંડ્યા તો.
તો બધા હવે ખીચડી ખાઈ લે છે. તું તો સાહેબ પેલા
બેન તો હાલો આપણે આપણે કરી આવો. એ બરાબર છે બે
કેવી બની એમ કે ભાઈ?
બેન તું.
મસ્ત બની. વાહ
મસ્ત બની. હવે સાની હવે.
ખાસ બહુ મસ્ત ને એક નંબર બની.
હા તો જો ભાઈ એને શાકી લીધી ખીચડી, એટલી વસ્તુ સમજો નાખ્યું એટલે ખીચડી તો સારી જ બને અને બહુ મસ્ત બની એમ કહે છે. તો બસ આજનો સ્પેશિયલ Vlog આ ખીચડીનો હતો, તો કેવો લાગ્યો પછી ખાસ કમેન્ટ કરીને કહેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા Vlogમાં, જ્યાં સુધી બધાને જય માતાજી, બાય.